ઘરમાં નકારાત્મક શક્તિ ન આવે તે માટે આપણે શું કરવું જોઈએ? આપણા ઘરમાં કોઈ વિઘ્ન ન આવે, કોઈ પણ પ્રકારનું દુઃખ ન આવે, કોઈ પણ પ્રકારની બીમારી, કોઈ પણ સંજોગોમાં આપણા ફેમિલીનું, આપણા કુટુંબનું, આપણા પરિવારનું રક્ષણ થાય, કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ ભાગે કોઈ પણ પ્રકારનો અકસ્માત કે હોસ્પિટલ ન થાય, ભયંકરમાં ભયંકર દુઃખ ટળી જાય અને આપણા ઘરમાં કોઈ નેગેટિવિટી શક્તિ ઘરમાં ન પ્રવેશ કરે તે માટે આપણે શું કરવું જોઈએ? મિત્રો, સ્વાગત છે તમારું આપણી મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે ચેનલમાં પહેલીવાર હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ માહિતી તમારા બીજા મિત્રોને શેર કરજો. મિત્રો, હું આશા રાખું છું કે તમે બધા જ મિત્રો આ વિડીયો છેલ્લે એન્ડ સુધી જોજો. પૂરો વિડીયો જોશો, સાંભળશો તો જ ખ્યાલ આવશે. અધૂરી માહિતી કોઈ દિવસ પૂરેપૂરું જ્ઞાન આપતી નથી, એટલા માટે તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. અને હું ગુરુદેવ અને માતાજીને પ્રાર્થના કરું છું કે તમે બધા જ હેમખેમ સર્વ કુશળ મંગલ રહો એવી હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, જ્યારે જ્યારે ઘરમાં દુઃખ આવી જાય ત્યારે જ આપણને ભગવાન માતાજી યાદ આવે, ત્યારે જ આપણા મા બાપે કહેલું જ્ઞાન આપણને યાદ આવે. મા બાપે ઠપકો આપ્યો હોય, કોઈ વેણ કવેણ બોલ્યા હોય, એ જ યાદ આવે. જ્યારે તમે મા બાપનું કહેવું ના માનો, વડીલોનું કહેવું ન માનો, ગુરુદેવનું કહેવું ન માનો અને દુર્ગમ વિચારો, અભદ્ર વિચારો લઈ અને તમે તમારી મનમાની કરો તો ઘરમાં દુઃખ આવે, આવે ને આવે જ. કોઈ તમે બહારની સંગતમાં ફર્યા હોય, જેવો તમારો નેડો હોય, જેવો તમારો પ્રેમ હોય, એવા પ્રકારની તમારી બુદ્ધિ વિચાર હોય અને એ પ્રમાણની તમારી જીવનધારા ઘડાય. જેવા વાતાવરણમાં, જેવા માહોલમાં તમે રહેતા હોય એવો બંધારણ તમારા બાળકોમાં અનુસરણ કરે છે. જેવો માહોલ પરિવાર હોય, જેવો માહોલ પરિવારમાં હોય, એવા જ બાળકો તમારા આગળની પેઢીમાં એમના અનુભવો, તમારા જે અનુભવો હોય ઉતારીને આગળ જીવનમાં વધે છે. કદાચ જો તમે નાનપણથી જ સારા એવા માહોલમાં રહ્યા હોય તો બાળકોને તમારે કશું શીખવાડવાની જરૂર પડે નહીં.
તો ઘરમાં નકારાત્મકતા ક્યાંથી આવે? પહેલાં આપણા ઘરમાં નકારાત્મક આવે ક્યાંથી? મિત્રો, નકારાત્મકતા સૌ પ્રથમ તમારા જીવનમાં એક ઊંઘને ત્યાગી દો. જે ઊંઘ છે, નિંદ્રા છે, એને ત્યાગી દો. સવારમાં વહેલા ઊભા થાઓ, ઘરમાં સાફ સફાઈ કરી દો. તમારા જે માતાજીનું મંદિર હોય સાફ સફાઈ કરી દો. એક દિવસ નહીં પણ દરરોજ સવારમાં ભજન સાંભળવાની ટેવ પાડો, સારા ગીતો સાંભળવાની ટેવ પાડો. એમ પ્રભુ ભક્તિના કોઈ પ્રભાતિયા, કોઈ સારા એવા ધૂન સાંભળવાની ટેવ પાડો. જો તમે સવારમાં વહેલા ઊભા થઈ આ કરશો તો એ જે ગીતો સંભળાય એ તમારા બાળક સૂતા હોય એમાં કાને પડે, રામ રામ શબ્દ કાને પડે તો એનું જે આખો દિવસ છે પાવન થઈ જાય. ત્યારબાદ કોઈ પણ પ્રકારનો ઘરમાં વ્યસન ના હોવું જોઈએ, કોઈ પણ પ્રકારનો, નાનામાં નાનું કે મોટામાં મોટું, પણ વ્યસન એ વ્યસન છે. એની સીધી અસર આપણા પરિવાર ઉપર, બાળકો ઉપર થાય, તો એ ન હોવું જોઈએ. અને ત્રીજું મિત્રો, જીવનમાં સફળ થવું હોય અને ચારેય બાજુથી તમારે એટલા બધા જીવનમાં આગળ વધવું છે કે ચારેય બાજુથી તમને કોઈ હેરવી ન શકે, તમને કોઈ પછાડી ન શકે, તમને કોઈ આગળ જતા રોકી ન શકે. તમે એટલા બધા ધનવાન અને સુખી થઈ શકશો કે તમને કોઈ હેરવી નહીં શકે, જીવનમાં કોઈ પછાડી નહીં શકે. તો એના માટે તમારા ગુરુદેવના માતા પિતાના આશીર્વાદ લઈ અને તમે કોઈ પણ ખાલી પોતાના પત્ની જોડે જ સંબંધ રાખો, બાકી બીજા સ્ત્રી જોડે ક્યારે સંબંધ રાખો નહીં. પર સ્ત્રી તમારા દુઃખનું કારણ બને છે. આ ત્રણ વસ્તુ તમે જીવનમાં કરો તો ઘરમાં ક્યારેય નકારાત્મકતા આવે નહીં. વ્યસન, ફેશન, ઊંઘ અને નારીથી દૂર રહેશો તો જીવનમાં તમે ક્યારેય પાછા પડશો નહીં. વાત કરીએ ગુરુદેવના આશીર્વાદની, વાત કરીએ આપણા કુળદેવીના આશીર્વાદની, વાત કરીએ આપણા માતા પિતાના આશીર્વાદથી. આપણા માતા પિતા જ આપણા ભગવાન છે. એ જે કહે એ આપણે કરવું પડે. એમના શબ્દો જ આપણા વચન, અને એ વચન અનુસાર તમે જીવન જીવો તો આપણું જીવન ધન્ય બની જાય. વડીલો, ગુરુદેવ આપણને હર હંમેશ સારી જ સલાહ આપતા હોય. બાકી દુનિયામાં કોઈ તમારું ભલું નહીં ઈચ્છે, કોઈ પણ વ્યક્તિ તમારું ભલું નહીં ઈચ્છે. ફક્ત ને ફક્ત તમારા મા બાપને તમારા ગુરુદેવ જ તમારું ભલું ઈચ્છે. બાકી તમારું દુનિયામાં કોઈ ભલું નહીં ઈચ્છે. તમે આગળ જશો તો બીજા લોકો બળી બળીને ખાખ થઈ જશે. માત્ર ને માત્ર તમારા માતા પિતા અને તમારા ગુરુદેવ જ આગળ વધતા તમને જોઈ શકશે કે ના, મારો ગુરુદેવ એવું વિચારશે કે મારો શિષ્ય મારાથી આગળ છે, ચડિયાતો છે. અને મા બાપ એવું વિચારશે કે મારો દીકરો મારા કરતાં સવાયો થાય.
એટલે જીવનમાં એમના વચનો અનુસાર જીવન જીવજો. કુળદેવી માની કૃપા ત્યારે જ થાય કે જ્યારે આપણા માતા પિતા ખુશ હોય. ગુરુદેવની કૃપા ત્યારે જ થાય જ્યારે આપણામાં સંસ્કારો સારા હોય, આપણામાં ધર્મના માર્ગે રહીએ અને આપણે કોઈનું ભલું કરતા હોય. કોઈ ગાયની વારે ચડો, કોઈ કુંવાસીની વારે ચડો, કોઈનું દુઃખ દૂર કરો, આવા જો ધર્મના કાર્યો કરો તો ઘરમાં તો શું, પણ તમારા જીવનમાં નકારાત્મકતા દાખલ ન થાય અને કોઈ પણ પ્રકારે કોઈ પણ ભોગે તમને હાનિ ન થાય. ધર્મનો માર્ગ એવો છે, પુણ્યનો માર્ગ એવો છે કે તમારી પેઢીઓ તરી જાય. મિત્રો, માત્ર એક વ્યસન અને ફેશન અને નારે દૂર રહેશો તો જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. પણ આ બધું કર્મ અનુસાર ફળ મળે છે. ત્યારબાદ તમે 24 કલાકમાં 15 કલાક, 10 કલાક, 18 કલાક તમે જે મહેનત કરો છો એ પ્રમાણે તમને ફળ મળે છે. સારી સંગતમાં રહેશો, સારા નેડામાં રહેશો તો તમને સારા વિચારો મળશે. સારા સારા માણસો જોડે ઉઠક બેઠક કરશો તો એવા લોકો જેવા તમે બની જશો. તો જે બી ધંધો, વેપાર, નોકરી કરતા હોય તો એમાં આગળ જવા માટે રોજ નવા નવા અખતરા કરજો, રોજ નવા નવા અપડેટ રહેજો. જેવો ધંધો હોય એ પ્રમાણે એકના એક ધંધામાં ના રહેતા. મિત્રો, એક ઉંદર હતો અને ઉંદરને પૂછ્યું કે તારા દર કેટલા? એટલે ઉંદરે કહ્યું કે મારે 4-5 દર છે. તો કે કેમ? કે આ દરમાંથી સાપ આવી જાય તો હું બીજા દરમાં નીકળી જાઉં, કદાચ આ દરમાંથી સાપ આવી જાય તો હું બીજા દરમાંથી મારો જીવ બચાવીને નીકળી જાઉં. એટલા માટે ઉંદરને પણ 3-4 દર રાખવા પડે છે બચવા માટે. તો આપણે કોઈ પણ એવો ધંધો કે નોકરી કે કોઈ સાઈડ બિઝનેસ કે કોઈ પણ એક ધંધા ઉપર કે એક નોકરી પર ડિપેન્ડ ના રહેવું કે જે નિર્ધારિત તમારી આવક છે. તો એવો ધંધો, એવો બિઝનેસ કે એવો કોઈ તમે કોઈ પણ પ્રકારની ઘરમાં આવક શોધો કે રોજ નવા નવા અપડેટ અખતરા કરવાથી એ આવક વધતી જાય અને એમાંથી તમને સુખ મળે. તો એક ધંધા પર ક્યારે નિર્ધારિત ના રહેવું, અલગ અલગ 2-3 ધંધાઓ કરવા. ઘરમાં મમ્મી હોય, પપ્પા હોય, ભાઈ હોય, બહેન હોય, અલગ અલગ પ્રકારના કામ ધંધા, ખેતી કે તમે જે કરતા હોય, પણ એક ધંધા પર ક્યારેય નિર્ધારિત ના રહેવું, કારણ કે એક ધંધો બંધ થઈ જાય તો બીજો ધંધો તમારો ચાલુ રહે છે. તો આવું બધું તમે કરતા રહેશો તો જીવનમાં ક્યારેય દુઃખ આવશે નહીં. મિત્રો, આ વિડીયોની માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.